અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દેવળિયા ગામે વીજળીના વિવિધ પ્રકારના પ્રશ્નોને લઈને PGVCL કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળિયા ગામના આજે સરપંચ, ઉપસરપંચ, સદસ્યો તેમજ ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં તળાજા PGVCL કચેરી ખાતે પહોંચ્યા હતા અને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. દેવળિયા ગામે અમુક વિસ્તારમાં વીજ પ્રવાહ ઓછો પડવો તેમજ 7 વર્ષથી બંધ વીજ ટ્રાન્સફોર્મર લગાવવામાં આવેલ હોય જે શરૂ કરવામાં આવે તેમજ એક લાઇનમાંથી કેટલાક ગામોને વીજળી પૂરી પાડવામાં આવતી હોય જેનાથી દેવળિયાને જુદું કરવામાં આવે સહિતની વિવિધ પ્રકારની માંગણીઓને લઈને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જો કે અધિકારી દ્વારા પણ પ્રશ્નોનું નિરાકરણ લાવવા બાંહેધરી આપી હતી.
હકાભાઈ નાનુભાઈ મેર.
શું બાબતે તમે PGVCL કચેરી?
અમે આવ્યા છીએ, અમારે 6 ગામ કનેક્શન છે લાઇટના 66 કેવીમાંથી. અમે એક ગામ પૂરતી લાઈન માંગવા આવ્યા છીએ. અમારા ગામમાં જેટકોટ છે એટલે અમે માંગણી કરી એકવી છે, અમને આપીએ કે એમ છે, પણ આ લોકો એમ કીધું કે એ જોઈએ, અમે આવી લોટ જોઈ પછી આપવાનું એમ કે છે.
કયું ગામ તમારું?
દેવળિયા.
મારું નામ ધરમસિંહભાઈ મકવાણા છે. મારું ગામ દેવળિયા અને દેવળિયાથી હાલ ગ્રામ પંચાયતના સદસ્યો, સરપંચ, ઉપસરપંચ સહિત આજ બધા તળાજા PGVCL કચેરી ખાતે રજૂઆત કરવા આવ્યા છે. અમારા દેવળિયા ગામની બાજુમાં જ, દેવળિયા ગામની હદમાં જ જેટકો છે અને ત્યાંથી જ વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે. પરંતુ પ્રશ્ન એ છે કે દેવળિયાને જે લાઈન આપવામાં આવી છે એ દેવળિયા સહિત અન્ય કેટલાક ગામોને પણ લાઈન આપવામાં આવી છે અને દેવળિયામાં ભેગું છે, એટલે કોઈ પણ ગામમાં કઈ ફોલ્ટ હોય તો દેવળિયામાં પણ લાઈટ વહી જાય છે. એટલે પહેલી અમારી એ માંગણી છે કે દેવળિયાને લાઈન જે જુદી કરવામાં આવે. પછી બીજું કે દેવળિયા ગામમાં જે વેલનાથ નગર નામની સોસાયટી છે, જેને જુદું કરવા અને જે ગામને લોડ વધારે પડતો એના કારણે ત્યાં ટીસી મૂકવામાં આવ્યું હતું. જે ટીસી મૂક્યું હોય તેને આજે 7 વર્ષ થયા, નવું ટીસી મૂકી દીધું, 7 વર્ષ થયા, તેમ છતાં જીઈબી ના કર્મચારીઓને કે અધિકારીઓને આજ સુધી આ ટીસી શરૂ કરવાનો સમય નથી મળ્યો. વચ્ચે મેં એક વખત રજૂઆત કરી હતી મૌખિક, પણ આજ સુધી આ પ્રશ્ન હજી સોલ્યુશન નથી થયું. 7 વર્ષથી ટીસી ઊભું છે. પછી કે જે ત્રીજો પ્રશ્ન છે કે અમારે હેલ્પર કોઈ નથી. જો રજૂઆત કોઈ પણને ફોન કરો તો કોઈ એવું કહે કે અમે અહીંયા કામમાં છીએ, 2 કલાકની વાર લાગશે અથવા તો કાલે આવશું, આવા ઉડાવ જવાબ ટૂંકમાં આપવામાં આવે છે. પછી દેવળિયાનો જે સાંકરિયા વિસ્તાર છે, અહીંયા બધા જે એના સ્થાનિકો છે સમયસર વીજળીનો લાઇટ બિલ ભરી દે છે, તેમ છતાં એ લોકોને વીજ પ્રવાહ પૂરતા પ્રમાણમાં નથી મળતો, એટલે કે લાઇટ ડીમ પડે છે. આવી અમે આજે તળાજા PGVCL કચેરી ખાતે રજૂઆત કરી છે, જેમાં અમુક પ્રશ્નો માટે સાહેબે બાંહેધરી આપી છે કે અમે સોલ્યુશન કરી નાખશું, અને જે આ લાઈન બાબતે એણે કહ્યું છે કે આ પ્રશ્નનું સોલ્યુશન થાય એમ નથી, છતાં પ્રયત્ન કરશું એવું કીધું છે.